સુરત શહેરના ઉમરાટ દરિયા કિનારા ઉપર સરકારશ્રી દ્વારા આગામી ચેતવણી અનુસંધાને બે તારીખ સુધી બંધ રાખવામાં આવેલું છે. મરોલી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ સાથે વાતચીત કરતા એમણે જણાવ્યું.
બોલો મહેન્દ્રભાઈ,
જી બોલો.
આપણે જે અહીંયા અઠવાડિયાનું જે બંધ કરાયું છે ઉભરાટ બ્રિજ, તો વેકેશન એન્ડિંગના સમયે ઘણા લોકો આવતા હશે, તો એ લોકોને સમસ્યા પડતી હશે કે ધક્કો પડતો હશે. જો કે પેપરમાં આમાં તેમાં આગાહી બધી આપેલી જ છે જાણકારી, એ છતાંય ઘણા લોકો અંજાણામાં આવી જાય છે અને એ લોકોને ધક્કો પડે છે. તો દિવસમાં આશરે કેટલા લોકો આમ ધક્કા ખાતા હશે?
માણસો તો વેકેશનના હિસાબે બહુ આવે છે અને ઘણા લોકો ધક્કો તો ખાય છે, પણ હવે અચાનક આવી વાવાઝોડાની પરિસ્થિતિ અનુસંધાને કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પડ્યું છે કે એના અનુસંધાને બંધ કરાવેલું છે અમે બે તારીખ સુધી.
એ જાહેરનામાના અનુસંધાને તમે ડ્યુટી તો કરો જ છો, પણ દરિયા કિનારે કાંઠો જોતા તમને એવું લાગે છે કે ભયજનક છે એવું?
એવું તો એટલે ભયજનક કહી ન શકાય, પણ આ તો આગાહી છે એટલે આપણે કેમ કહી શકીએ?
આપ જોઈ રહ્યા છો
બરાબર.
હા, બાકી આમ એટલી જોવા જઈએ તો આમ એટલી,
ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat express news channel,
ગભરાવા જેવું
હા,
director રાજેશ
કશું છે ખરું?
ના, એટલી ગંભીર પરિસ્થિતિ નથી, પણ આ તો
મંગલીની સાથે.
બરાબર.
આગમચેતી આપણને હવામાન સેફ્ટીના આધારે આગમ કરી રહ્યા છે.
આપણે સેફ્ટીના આધારે આ બંદોબસ્ત કરી મૂક્યા છે, બરાબર, કે પ્રજાને આમ કોઈ જાનહાનિ ના થાય.
ના થાય એના માટે આગમચેતી આપણને હુકમ કર્યો છે એ પ્રમાણે આપણે પાલન કરીએ છીએ.
જી, ઠીક છે. હવે આપ કંઈ સુરતની જનતાને કહેવા માગો છો, સુરત, નવસારી કે જે પણ ઉભરાટ બ્રિજ પર આવતા માંગતા હોય એવા લોકોને?
એવા લોકોને આપણે એટલું જ કહીએ કે અત્યારે આવી આગાહી છે તે અનુસંધાને એકબીજાને ખબર અંતર આપે ને ખોટા રીતના ધક્કો ખાઈને હેરાન ના થાય, બરાબર? અને આવું વાતાવરણ છે ત્યાં સુધી એ લોકો સાચવે.
હા, કઈ તારીખ સુધી આ રહેશે?
આ આ બે તારીખ સુધી છે.
બે તારીખ સુધી રહેશે ને? એટલે વેકેશન પૂરું થતાં જે લોકો બી અહીં આવવા માંગતા હોય તે લોકો ચેતી જજો કે અહીં ઉભરાટ બ્રિજ બંધ છે, બે તારીખ પછી આવવા જેવું હોય તો જ આવજો, ખાસ મહેરબાની કરીને. બીજું કંઈ કહેવા માંગતા સાહેબ?
ના, બસ કેમ.
ઓકે, જય હિન્દ, જય ભારત. ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે શિવકુમાર રિપોર્ટર.